ભારતીય બંધારણના ઘડવૈયા અને મહાન સમાજ સુધારક ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત દેશના બંધારણના ઘડવૈયા અને મહાન સમાજ સુધારક ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિન નિમિત્તે Navsari જિલ્લા ભાજપ દ્વારા Navsari ના લુન્સીકુઈ ગ્રાઉન્ડ પાસે આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફુલહાર પહેરાવી અને પુષ્પાંજલિ અર્પણ કરીને કાર્યકરોએ મહામાનવને યાદ કર્યા હતા. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની સહિત ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ડોક્ટર આંબેડકરજીના સમાજ અને રાષ્ટ્ર નિર્માણના યોગદાનને યાદ કરીને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
બંધારણના રચયિતા અને ભારત રત્ન અને ભારતના સપૂત, જનપ્રિય એવા બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિને Navsari ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ, પ્રદેશના મંત્રી શીતલબેન, પ્રદેશના પ્રતિનિધિઓ અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર Navsari જિલ્લાભરમાંથી કાર્યકરો અહીં Navsari ખાતે હાજર છે અને બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરીને એમણે જે કામ કર્યું છે, એમણે જે બંધારણ રચ્યું છે, એ પવિત્ર ગ્રંથ એને માટે, એ કામને માટે એમના એમણે જે એક દિશા ભારત દેશ માટે જે મૂકીને ગયા છે એ ખરેખર એક અભિનંદનીય કાર્ય છે. ભારતભરની જનતા બાબા સાહેબ આંબેડકરને આજે ભાવભરી શ્રદ્ધાંજલિ આપી રહી છે. આ Navsari જિલ્લા ભાજપ વતી એક જનપ્રતિનિધિ તરીકે બાબા સાહેબને યાદ કરીને એમને હું શ્રદ્ધાંજલિ પાઠવું છું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત દેશના એક એવા વ્યક્તિ કે જેને આપણે ભૂલી ના શકાય. દેશ વિદેશ અને ભારતના બંધારણનું ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબને આજે એમને સત સત Navsari જિલ્લા એસસી મોરચો, તમામ પદાધિકારીઓ, સાથે સાથે ભુરાલાલ શેઠ તેમજ મોરચાના પ્રમુખશ્રી, અમારા મંત્રીશ્રી, પ્રદેશ કારોબારી રિદ્ધિબેન પટેલ, હમ અમે બધા સૌ સાથે મળીને સત સત વંદન કરીએ છીએ, બાબાને યાદ કરીએ છીએ. ધન્યવાદ.
Bureau report, N T C News, Navsari.